મામલે કેટલા આરોપી પકડાયા છે, શું તપાસમાં ખુલ્યું?
આમાં એવું છે કે જે આઈએમએસ કંપની છે એની અંદર ઘણા બધા કર્મચારી છે ને લાવવા લઈ જવા માટે જુદી જુદી ગાડીઓ ભાડે કરવામાં આવે છે. એ પૈકી એક ઇકો ગાડી અગાઉ ભાડે કરવામાં આવેલી હતી અને એ ગાડી પછી જે કર્મચારી હતો, જે ડ્રાઈવર હતો, એની વર્તણૂક બરાબર નહીં લાગતા કંપની દ્વારા છૂટી કરવામાં આવી હતી. તો જેને એ જે ગાડીનો ચાલક હતો વસીમ સૈયદ કરીને, એણે એનો ખાર રાખીને એને મનમાં એવું હતું કે જે આ કેન્ટીન છે પણ આઈએમએસ કંપનીની છે, એટલે પોતાની ધાક બેસાડવા માટેના ઉદ્દેશથી એ એનો મિત્રો અતાઉર રહેમાન, મઝહર ખાન પઠાણ એ બધા ભેગા થઈને આવેલા, મોઢે બોકાની બાંધેલી હતી અને પેટ્રોલ લઈને આવેલા હતા. એટલે શરૂઆતમાં મેં આપને અગાઉ જણાવ્યું છે એ પ્રમાણે પેટ્રોલ એમણે ધોકાથી તોડફોડ કરી, પછી પેટ્રોલ વાળીને આગ લગાડવાની કોશિશ કરેલી હતી. સરખેજ પોલીસ અને એની ડી સ્ટાફે ખૂબ સારી મહેનત કરીને ટૂંક સમયમાં આરોપી શોધી કાઢ્યા છે અને જે ત્રણ પૈકી બે આરોપી અત્યારે પકડેલા છે અને પોલીસ રિમાન્ડ ઉપર છે.
સાહેબ, ખાસ તો આજે બે આરોપી પકડાયા છે, આખું બેકગ્રાઉન્ડ શું છે? કેટલા સમયથી આ કંપનીમાં નોકરી કરતા હતા, ગાડી ચલાવતા હતા અને શું બનાવ બન્યો હતો?
આ ત્રણ જે આરોપી છે પૈકી જે વસીમ સૈયદ છે પોતે ગાડી ચલાવતો હતો, બાકીના બે એના મિત્રો છે અને ઓક્ટોબર બે હજાર ચોવીસમાં છેલ્લે એને છૂટો કરવામાં આવેલો હતો. અને આ ત્રણેય આરોપીની અત્યારે જે પોલીસ પાસે માહિતી છે ત્યાં સુધીમાં કોઈ ગુનાહિત હિસ્ટ્રી મળી આવેલ નથી, તેમ છતાં તપાસ ચાલુ છે.
સાહેબ, કયા કયા બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે?
વસીમ સૈયદ અને અતાઉર રહેમાનની ધરપકડ કરવામાં આવેલી છે.
એ લોકોનો સર પ્લાન શું હતો? અહીંયા આવીને સળગાવીને વધુ નુકસાન કરવાનો પ્લાન હતો? શું કારણ અને એ લોકોનો હેતુ શું હતો અહીંયા આવીને?
હેતુ એ જ હતો કે જે એમને એવું હતું કે આ જે રેસ્ટોરન્ટ છે આઈએમએસ કંપનીની છે અને આવું એક પ્રકારની આવીને કૃત્ય કરે તેનાથી જે કંપનીના માલિક છે એ બધાને મગજમાં ભય પેદા કરે અને ઇનડાયરેક્ટલી દબાણ લાવવાનો એની આશા હતો, પણ એ પકડાઈ ગયા છે, હવે કોઈ પ્રશ્ન નથી.
સાહેબ, હકીકતમાં કેન્ટીન કોની હતી?
એક જે કેન્ટીન છે કોન્ટ્રાક્ટ ઉપર આપેલી છે, માલિકને એને કોઈ લેવા દેવા નથી કંપનીને.
ઓકે.